નમસ્કાર, હું છું પ્રિયા અને તમે જોઈ રહ્યા છો જનતા કી જાણકારી ન્યૂઝ. નજર કરીએ આજના સમાચાર ઉપર.
રાજકોટ આજીડેમ ચોકડી, અનમોલ પાર્ક શેરી નંબર ત્રણ, આસોપાલવ કા રાજા ગણપતિ દાદાની આરતીના દર્શન. અનમોલ પાર્ક શેરી નંબર ત્રણ, ગણપતિ દાદાની આરતી ઉતારીને બધા શેરીના ભાઈઓ તથા બહેનો તથા બાળકો આરતીના દર્શન કરીને અને શ્રી ગણપતિ દાદાના આ ઉત્સવમાં દરરોજ વિવિધતાસભર ધાર્મિક, માર્મિક, સામાજિક, સાંસ્કૃતિક અને કાર્યક્રમો યોજાશે. દુંદાળાદેવની સાધના આરાધનાનો આ અમૂલ્ય અવસર છે. દાદાની અસીમ કૃપા દ્રષ્ટિ મેળવવાનું આ અલૌકિક પાવન પર્વ છે. તો પધારો, આ મહોત્સવમાં આપણે સૌ આધ્યાત્મિક ઊંચાઈઓને એક નવો દ્રષ્ટિકોણ આપીએ, જીવનને એક નવો મંગળકારી અર્થ આપીએ. આપનું સસ્મિત સ્વાગત છે.